टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાસ્તુના સમાધાન માટે સંપર્ક કરો વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહનો, પાંચસો સાત વોલ સ્ટ્રીટ એક, ઓરિએન્ટલ ક્લબની સામે, ગુજરાત કોલેજ ચાર રસ્તાની પાસે, Ellis Bridge, Ahmedabad. Contact number nine two two seven two three six one eight eight, nine zero nine nine six one two one seven nine. Email I D direction vastu at the rate Gmail dot com.
નમસ્કાર, હું છું કુશાગ્ર ભટ્ટ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે ન્યૂઝ કેપિટલના નવા યુનિક શો વાસ્તુથી વૃદ્ધિ શહેરની સમૃદ્ધિમાં. આ શો છે એક અભિયાન, એક પ્રયાસ, શહેરના વિકાસને જોવાનો એક અલગ દ્રષ્ટિકોણથી વાસ્તુશાસ્ત્રની આંખે. શું કોઈ શહેરની ઉન્નતિ તેના દિશાઓથી નક્કી થાય છે? શું ઉદ્યોગો, રહેણાંક વિસ્તાર અને શહેરનું વિસ્તરણ વાસ્તુશાસ્ત્રથી સંકળાયેલી બાબતો છે? આ તમામ પ્રશ્નોના જવાબ લઈશું આપણે એક્સપર્ટ્સ પાસેથી અને લોકો સુધી લાવશું ઉપયોગી માહિતી. આ કાર્યક્રમમાં વિખ્યાત વાસ્તુશાસ્ત્રી શ્રી ધીરેન શાહજી પાસેથી જાણીશું વિવિધ રસપ્રદ વાતો, જેઓ છેલ્લા ત્રીસથી વધારે વર્ષોથી વાસ્તુની પ્રેક્ટિસ કરે છે, જેમણે દેશ વિદેશમાં ટીવી મીડિયામાં ત્રણ હજારથી વધુ લાઈવ શો કર્યા છે. વાસ્તુશાસ્ત્રની પાંચ પુસ્તકોના લેખક છે ને જેઓને સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને વર્તમાન ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે એવોર્ડ પણ પ્રાપ્ત થયેલો છે. વાસ્તુશાસ્ત્રી શ્રી ધીરેનભાઈ શાહજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર. તો સર, સૌથી પહેલાં તો પ્રશ્ન એ જ, આ જે રીતે ટાઇટલ છે આપણું અને આજનો આ જે એપિસોડ છે તે પણ આપણે લોકોને, દર્શક મિત્રોને જણાવવાના છે કે આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય શું છે અને આ કાર્યક્રમ થકી આપણે લોકોને શું શું જાણકારી આપવાના છે, કારણ કે લોકોને અનેક જાણવા જેવી વસ્તુ છે તે આ કાર્યક્રમના માધ્યમથી તેમને મળી રહેશે. તો સૌથી પહેલાં એ જાણીએ કે આ કાર્યક્રમથી લોકોને માહિતી શું મળે?
સૌપ્રથમ તો જેમ આપણે રેસિડેન્સનું વાસ્તુ જોઈએ છે, ઇન્ડસ્ટ્રીનું વાસ્તુ જોઈએ છે કે ઓફિસનું વાસ્તુ જોઈએ છે, એ રીતે શહેરનું પણ વાસ્તુ જોવું જરૂરી હોય છે.
હમ
અને અહીંયા એક ખાસ વસ્તુ કહેવા પ્રયત્ન કરીશ. આપણા રાજા મહારાજાના સમયથી વાત કરીએ, જૂના સમયથી પણ વાત કરીએ, નગર રચના કરવી હોય ત્યારે પણ દિશાઓ ધ્યાનમાં રાખીને કરવામાં આવતી હતી.
હમ હમ
હંમેશા ઉગમણી દિશા એટલે પૂર્વ દિશા બાજુના મુખ્ય દરવાજા રાખવામાં આવતા હતા. પૂર્વ દિશા બાજુ નદી, નારું કે સરોવર હોય એ રીતે પસંદ કરતા હતા.
હમ
સ્મશાન છે કે કબ્રસ્તાન છે કે એવી કંઈ પણ એરેન્જમેન્ટ હોય એ હંમેશા પશ્ચિમ દિશા અથવા તો દક્ષિણ દક્ષિણ નૈઋત્ય બાજુમાં રાખવામાં આવતા હતા. અને બરાબર શહેરની વચ્ચોવચ્ચ જે ભાગ હોય એ ચોક તરીકે ખુલ્લો રાખવામાં આવતો હતો. એ એ સમયથી એ રચનાથી ભારતીય સંસ્કૃતિને હંમેશા ઉજ્જવળ કારકિર્દી મળી છે. ભારતીય સંસ્કૃતિ સારામાં સારી સચવાયેલી છે અને ભારતીય સંસ્કૃતિમાં રહેલા ગુણધર્મો જે કહેવાય, નિડરતા છે, પ્રમાણિકતા છે, ચારિત્ર્યશીલતા છે, નૈતિકતા છે, એ જે ગુણધર્મોથી ભારતીય સંસ્કૃતિ અત્યાર સુધી દુનિયામાં વખણાઈ છે. અને આજનો જે વિષય પર આપણે જે કામ કરી રહ્યા છે, જે વિષય પર આપણે શહેરની સમૃદ્ધિની વાત કરી રહ્યા છે, ત્યારે જે પ્રમાણે છેલ્લા ત્રીસ વર્ષથી ઔદ્યોગિકરણ, શહેરીકરણ, ડેવલપમેન્ટ થયું છે, ત્યારે ઘણી બધી વસ્તુઓ લુપ્ત થતા જોઈએ છે અને ઘણી બધી વસ્તુઓ આપણે ડેવલપ થતા જોઈએ છે.
હમ
સમય અને કાળની સાથે જેમ ચેન્જીસ થાય એ રીતે આપણા સંસ્કૃતિમાં ઘણા બધા ચેન્જીસ જોવા મળ્યા છે. એને ધ્યાનમાં રાખીને એક આ આપણે શહેરની વાસ્તુ ઉપર ચર્ચા કરી રહ્યા છે. એના એક્ઝામ્પલ તરીકે વાત કરીએ તો ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં વૃદ્ધાશ્રમ નહોતા, અનાથ આશ્રમ નહોતા, ડિપ્રેશન જેવી કોઈ બીમારી નથી,
હમ હમ
ડાયવોર્સ નહીવત થતા હતા,
હમ
સુસાઇડ નહીવત થતી હતી, જે અત્યારના પ્રમાણ વધી ગયેલું છે. એટલે આ બધી વસ્તુ જો ધ્યાનમાં રાખીએ ને તો આ વિષયનું મહત્ત્વ આજના સમયની અંદર અતિશય વધી જાય છે, એ મારું માનવું છે. અને આ વસ્તુમાં આપણે અભ્યાસ સતત કરતા જવું જોઈએ અને એમાં સંશોધન કરતા જવું જોઈએ.
બિલકુલ. અને વાસ્તુશાસ્ત્ર અને આ શહેરનું આયોજન, આપે જેમ કીધું કે આમ પરંપરા ચાલતી આવી છે, પહેલાં પણ શહેરનું આયોજન થતું હોય, વાસ્તુ જોઈને થતું હોય, તો શું આ બંનેને જોડવું યોગ્ય છે અને શું વાસ્તુશાસ્ત્રથી સમૃદ્ધિ જોડાયેલી છે?
જોડવું યોગ્ય એટલા માટે છે કે આપણે દુનિયાની સાથે દોડવા માગીએ છીએ, દુનિયાની સાથે સ્પીડમાં આપણે આપણો એક મહાસત્તા બનાવવા માટે જ્યારે જઈ રહ્યા છે અને ડેવલપ કરી રહ્યા છે, ત્યારે એક નાની સરખી પણ ભૂલ અથવા તો થોડું આયોજનમાં જરા ફરક પડી જાય તો આપણા શહેરોની જે પ્રગતિ થવી જોઈએ, જે સમૃદ્ધિ થવી જોઈએ, એની જગ્યાએ આપણે કોઈ જગ્યાએ અટવાઈ જઈએ અથવા તો કોઈ જગ્યાએ રૂકાવટો આવી જાય.
હમ
અને આપણી પાસે જ્યારે આપણી સંસ્કૃતિમાં આવા બધા શાસ્ત્રો પડ્યા છે, એ શાસ્ત્રોનો જો યોગ્ય ઉપયોગ કરીએ અને યોગ્ય આયોજનથી સાથે કાર્ય કરીએ તો આપણી પ્રગતિમાં બહુ જ મદદ કરતા બને, અતિશય પરિબળ બને. અને વાસ્તુશાસ્ત્ર સાયન્સ છે, અને હંડ્રેડ પર્સન્ટ સાયન્સ સાથે જોડાયેલું છે, પર્યાવરણ સાથે જોડાયેલું છે, ગોબલ જે અત્યારે પર્યાવરણમાં ચેન્જીસ થઈ રહ્યા છે એની સાથે પણ જોડાયેલું છે. એટલે આ અતિશય જરૂરી છે સાહેબ.
બિલકુલ. અને એવું કોઈ શહેર છે કે જ્યાં આગળ તેનું વાસ્તુ છે તે દિશા મુજબ ઘડાયેલું હોય અને તેને લઈને વ્યાપારિક, સામાજિક વિકાસ ત્યાં આગળ વધુ જોવા મળતો હોય?
ઘણા બધા શહેરોની સમૃદ્ધિ પહેલાં હતી, આમ પણ સમયગાળે છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષમાં એટલું તો ફાસ્ટ ડેવલપમેન્ટ થયું કે જેથી કરીને અત્યારે એવું સ્પેસિફિક ના કહેવાય કે આ શહેરનું નામ આપણે આપી શકીએ.
હમ હમ બરાબર.
પણ વાસ્તુ સાથે જોડાયેલી એક વસ્તુ તમને કહીશ કે દુનિયાના જેટલા સમૃદ્ધ બંદરો છે, જ્યાં આજુબાજુ દરિયો છે, એ શહેરોનો હંમેશા વિકાસ થયેલો છે.
હમ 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 હમ
એ શહેરો જ્યાં જલ તત્વોનું અસ્તિત્વ વધારે છે, એ શહેરોનું ડેવલપમેન્ટ સારામાં સારું થયું છે, બંદરોનું ડેવલપમેન્ટ થયું છે.
હમ
એટલે વાસ્તુના જે પંચમહાભૂત તત્વો જે છે એ પંચમહાભૂત તત્વો એનું કાર્ય કરતા જ હોય છે. પણ હવે અત્યારે સંજોગોમાં જે પ્રમાણે ડેવલપમેન્ટ આપણું થઈ રહ્યું છે, જેટલી સ્પીડથી થઈ રહ્યું છે, એ વખતે બધા જ પરિબળોને ધ્યાનમાં રાખીએ તો એમ વાસ્તુને પણ ધ્યાનમાં રાખવું અતિ આવશ્યક બની ગયું છે અત્યારે.
હમ બિલકુલ. અને આટલું જલ્દી આપે કીધું કે ખૂબ જ ડેવલપમેન્ટ, અત્યારે વિકાસ થઈ રહ્યો છે અને વિસ્તરણ પણ એટલું થઈ રહ્યું છે. શહેરોનું વિસ્તરણ થવું એમાં પણ ક્યાંક ક્યાંક વાસ્તુદોષ આવી શકે. શું વાસ્તુશાસ્ત્ર તેની પાછળ પણ ક્યાંક જવાબદાર છે વિસ્તરણ થવા? જાણે કે આ નાના નાના ગામડાઓ આજુબાજુ શહેરોની અંદર હોય તેનું પણ જોડાણ હવે શહેરોમાં થઈ રહ્યું છે, તેમનું શહેરીકરણ થઈ રહ્યું છે, તો તેને પણ એક વાસ્તુની દ્રષ્ટિએ જોઈ શકાય.
ચોક્કસ જોઈ શકાય. જેમ આપણા શરીરનો જેમ અંગો હોય છે, એક અંગ ધારો કે કોઈ પણ કારણથી વધી જાય તો એની વેદના થતી હોય છે, આપણને ડિસ્ટર્બ કરતું હોય છે.
હમ હમ
એ રીતે કયો એરિયા વધારવાથી એનું વાસ્તુ સારામાં સારું બની શકે છે એનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. અને જે વધી ગયેલો, ખોટી રીતે વધી ગયો, જે આગળ જઈને આપણને ડિસ્ટર્બ કરી શકે એમ છે, એ પણ જોવું અતિશય આવશ્યક છે.
હમ
એટલે જે વાસ્તુની જે ડિઝાઇન છે એ ડિઝાઇન તમે પૂરેપૂરી કદાચ ના સાચવી શકો તો કંઈ નહીં, પણ જે બેઝિક દિશાઓ છે, બેઝિક દિશાનો બેઝિક સિદ્ધાંતો છે, એને પણ જો મૂળભૂત રીતે સાચવી લેવામાં આવે તો એ લાંબા ગાળા સુધી તમારી વૃદ્ધિ માટે બહુ ફાયદાકારક રહે, સારામાં સારું ડેવલપ કરી શકે.
હમ હમ
જે શહેરના રહેલા લોકોની તંદુરસ્તીમાં ઇફેક્ટ આપતી હોય છે, માનસિકતામાં ઇફેક્ટ આપતી હોય છે, આર્થિક પરિબળમાં ઇફેક્ટ આપતી હોય છે, ઘણા બધા ક્ષેત્રોમાં એમને ઇફેક્ટ આપતી હોય છે.
હમ
એટલે વાસ્તુ અતિશય આજના સમયમાં મહત્ત્વનું પરિબળ એટલા માટે છે, દુનિયામાં થઈ રહેલા ઝડપથી પર્યાવરણમાં ફેરફારો, જે પહેલાં આપણા અમદાવાદ શહેરની અંદર પાંત્રીસ ડિગ્રી ગરમી હતી, અત્યારે પિસ્તાલીસ ડિગ્રી ગરમી થઈ ગઈ છે.
હમ બિલકુલ.
એની પણ જો આપણી બોડી પર ઇફેક્ટ આવતી હોય તો દરેક ક્ષેત્રમાં એની ઇફેક્ટ આવતી હોય, એમ એનું પણ બેલેન્સ કરવું દરેક વસ્તુમાં જરૂરી છે. અને વાસ્તુનું ધ્યાન અત્યારે શહેરોની પ્રગતિની સાથે રાખવું પણ અતિશય આવશ્યક બને છે.
બિલકુલ. આમે કીધું કે અનેક એવી બીમારીઓનો પણ જન્મ હવે થઈ રહ્યો છે, અનેક અનેક.
જે બીમારીઓ અત્યારે તમે સમજો કે આજે ત્રીસ વર્ષ પહેલાં કેન્સરનું પ્રમાણ આટલું બધું હતું નહીં, નાની ઉંમરમાં લેડીઝોને ગાયનિક પ્રશ્નો આટલા બધા હતા નહીં.
બિલકુલ. હમ
બરાબર? આટલા બધા એટેક નહોતા આવતા નાની ઉંમરમાં.
હમ
એવા ઘણી બધી બીમારી નવી નવી ડેવલપ થઈ છે. મેડિકલ સાયન્સ ગમે તેટલું ડેવલપ થયું હોય પણ સામે મેડિ મેડિકલ પ્રોબ્લેમ પણ એટલા જ ડેવલપ થયેલા છે.
હમ બિલકુલ.
અને ડિપ્રેશન એટલો નાની ઉંમરમાં ડિપ્રેશન આવે છે, એના હિસાબે લોકો સુસાઇડ કરે છે, સહનશીલતા નથી રહી. આ બધા જે ચેન્જીસ જે થઈ ગયા છે મનુષ્યના જીવનમાં, એમની સહનશીલતા અથવા તેમના નેચરમાં જે ચેન્જીસ થઈ રહ્યા છે એ આજુબાજુમાં રહેલી ઉર્જાઓ ઇફેક્ટ કરતી હોય છે.
હમ
જે ઉર્જા ઊભી થતી હોય છે એ ઇફેક્ટ કરતી હોય છે. એ વાસ્તુનું જ પરિણામ છે. વાસ્તુ પોઝિટિવ હોય તો પોઝિટિવ ઉર્જા આપે, નેગેટિવ થાય તો નેગેટિવ રિઝલ્ટ આપે.
હમ બરાબર. એટલે આ આ પણ એક સમજવું જરૂરી છે, કારણ કે દર્શક મિત્રો, જો આપ પણ આ કાર્યક્રમ ખૂબ જ મહત્ત્વનો એટલા માટે છે કારણ કે આપ કયા વિસ્તારમાં રહી રહ્યા છો અને સાથે સાથે ત્યાં આગળની આ જે શહેરની સમૃદ્ધિની આ જે વાત થતી હોય ત્યારે આપના બાજુ પણ કેવા કેવા આપને અનુભવો થતા હોય છે તે પણ આ પ્રોગ્રામની અંદર, આ કાર્યક્રમોની અંદર જાણવા મળશે અને વાસ્તુશાસ્ત્રની નજરે તેને કેવી રીતે જોવાનું હોય છે તે પણ આ કાર્યક્રમની અંદર સમજવા મળશે. અને અન્ય આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય આપે જેમ કીધું એમ, અને સાથે સાથે હજી કેવી એવી બાબતો છે કે આપણે આ કાર્યક્રમમાં આવનારા સમયમાં પણ આપણે દર્શકોને બતાવવાના છે, શહેરોને લઈશું કે પછી જ્યાં ત્યાંના વિસ્તારો જાણીશું, કેવી રીતે સમજીશું આને?
હવે જે જે મેઇન મેઇન બાબતો સમજવી હોય તો એક મેઇન બાબતો છે તંદુરસ્તી, શહેરના લોકોની રહેલી તંદુરસ્તી, પછી શહેરમાં થઈ રહેલો ક્રાઇમનો વધારો, અથવા તો શહેરમાં થઈ રહેલા શિક્ષણને ક્ષેત્રે ઉપયોગિતા, અથવા તો સારા સારા સંશોધન થાય, આરએનડી થાય, ઇન્ડસ્ટ્રી એરિયા ડેવલપમેન્ટ થતું હોય છે, પછી ધંધા રોજગારમાં થયેલા ચેન્જીસ અથવા તો ધંધા રોજગારમાં નવા પ્રકારના થયેલા ડેવલપમેન્ટ.
હમ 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 હમ
જેમ કે અત્યારે આપણે અમદાવાદ સિટી IT field સાથે એટલું પહેલાં જોડાયેલું નહોતું, પણ અત્યારે IT field સાથે પણ સારામાં સારું ડેવલપ થઈ રહ્યું છે.
બિલકુલ.
એટલે એવા જે જે પણ નાના મોટા સુધારા વધારા આર્થિક સાથે સંકળાયેલા છે, એની સાથે ધાર્મિકતા સાથે જે સંકળાયેલા પરિબળો છે, એ માનસિકતા સાથે સંકળાયેલા પરિબળો છે, નકારાત્મક ઉર્જા અથવા તો નકારાત્મક અંધશ્રદ્ધા જેવી જે વાતો છે એમાં થઈ રહેલા ચેન્જીસ અથવા તો એના વિચારો, એવી અસંખ્ય સંસ્કારિકતા, શહેરના લોકોની સંસ્કારિકતામાં કેટલો ફરક આવે છે, એ બધા ઘણા બધા પોઈન્ટો એવા છે કે જે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી શહેરમાં રહેલી વસ્તીને ઇફેક્ટ આપે છે.
હમ હમ
તમે અનુભવી શકો છો કે આજે ઓગણીસો એંસીથી લઈને ઓગણીસો નેવુંમાં જે લોકોને યુવાનોમાં નેચર હતો એ આજની યુવાનોમાં એ નેચર કેમ નથી?
હમ
શહેરીકરણ જેટલું ફાસ્ટ ચેન્જીસ થયું છે અને જેટલું ઔદ્યોગિકરણ ફાસ્ટ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એમાં આજના યુવાનોમાં નિડરતા, પ્રમાણિકતા, નૈતિકતા, જે અમુક સદગુણો જે ભારતીય સંસ્કૃતિના મેઇન પાસા હતા એ અત્યારે વિખરાયેલા જોવા મળે છે, વેરવિખેર થયેલા જોવા મળે છે.
હમ હમ
એક તંદુરસ્ત સમાજ તરીકે જોવામાં નથી મળતો. એટલે આવા બધી અસરો જે કહેવાય ને, આ અસરોને નકારાત્મક પણ ગણી શકાય, હકારાત્મક અસરમાં ગણીએ તો અત્યારના યુવાનો સારામાં સારી ચેલેન્જ સ્વીકારીને પણ જીવનને ફાઇટ આપવા પ્રયત્ન કરે છે, એ પણ એક પોઝિટિવ પરિબળ છે.
હમ
એટલે એવા ઘણા બધા પરિબળોને ધ્યાનમાં લઈએ તો આપણે શહેરનું વાસ્તુ અને સમૃદ્ધિ બહુ સારી રીતે અભ્યાસ કરીએ, ઊંડાણપણે કરીએ તો શહેરની સમૃદ્ધિની વૃદ્ધિ જે છે ને એ અતિશય ઝડપથી, અતિશય તંદુરસ્ત બનીને આગળ વધે.
હમ બિલકુલ. અને શહેરની અંદર અનેક ઇન્ડસ્ટ્રીયલ ઝોન પણ આવેલા હોય છે, મેન્યુફેક્ચરિંગ યુનિટ લઈ લીધી, આ તમામ બાબતોને પણ શું આમાં ધ્યાન રાખવાની જરૂર?
ખરેખર ધ્યાનમાં રાખવું જોઈએ કે ઇન્ડસ્ટ્રી ઝોન જે કહેવાય એ યોગ્ય દિશામાં સ્થાપિત થવું જોઈએ શહેરની.
હમ અચ્છા.
જો અયોગ્ય દિશામાં સ્થાપિત થાય તો શહેરનું ડેવલપમેન્ટ અટકી જતું હોય છે.
હમ બરાબર.
પાંચ પંદર વર્ષે, વીસ વર્ષે શહેર એક રૂકાવટમાં આવી જતું હોય, એનું ડેવલપમેન્ટ થતું જ નથી હોતું.
હમ હમ
એટલે એ શહેરમાં પછી તમે પચાસથી જેટલામાં વધારે વર્ષો રહો તે રોકાયેલી ધીમી ગતિએ શહેર ચાલતું દેખાય.
હમ
ઇન્ડસ્ટ્રી ઝોન, વેપાર ઉદ્યોગનો ઝોન કે શહેરની અંદર તળાવોની એરેન્જમેન્ટ, નર્મદાના કેનાલની એરેન્જમેન્ટ કે જેટલા પણ આપણે ચેન્જીસ થઈ જોવા મળે છે, મેટ્રો ટ્રેનના આ તે, એ બધી જ એરેન્જમેન્ટો થોડે ઘણા અંશે, નાના મોટા અંશે પોઝિટિવ અથવા તો નકારાત્મક અસરો કરતી હોય છે.
હમ બિલકુલ બિલકુલ. અને આવી અનેક બાબતો છે કે જે શહેર સાથે, તેના વાસ્તુ સાથે પણ જોડાયેલી હોય છે અને આ બધી બાબતો આપણે આગળ પણ જાણતા રહીશું, પરંતુ હાલ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અનેક એવી બાબતો જાણીશું. જોતા રહો ન્યૂઝ કેપિટલ.
વાસ્તુના સમાધાન માટે સંપર્ક કરો વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહનો, પાંચસો સાત વોલ સ્ટ્રીટ એક, ઓરિએન્ટલ ક્લબની સામે, ગુજરાત કોલેજ ચાર રસ્તાની પાસે, Ellis Bridge, Ahmedabad. Contact number nine two two seven two three six one eight eight, nine zero nine nine six one two one seven nine. Email I D direction vastu at the rate Gmail dot com.
વિરામ બાદ આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત વાસ્તુથી વૃદ્ધિ અને શહેરની સમૃદ્ધિ. આ શહેરની સમૃદ્ધિ અને આ વાસ્તુ સાથે જોડાયેલા જે શહેરની સમૃદ્ધિની વાત જ્યારે આવે ત્યારે આપણે સદીઓથી પરંપરા ચાલતી આવી છે તે રીતે આજનું પણ આયોજન શહેરોનું કેવું છે તે આપણે જાણવાનો પ્રયાસ કરી રહ્યા હતા. અને જાણીતા સાથે આપણી સાથે વાસ્તુશાસ્ત્રી ઉપસ્થિત છે ધીરેનભાઈ શાહ, કે જેઓ સમગ્ર માહિતી આપી રહ્યા છે. ધીરેન સર, અનેક માહિતી આપણે વિરામ પહેલાં આપણી પાસેથી મેળવી છે અમે, પરંતુ હજુ એ પણ જાણવું છે, આપણે તો ઘરોનું વાસ્તુ જોતા હોઈએ, અમે અત્યારે આ ઘરમાં રહું છું તો મને આ તકલીફ છે એટલે મારા ઘરનું વાસ્તુ કેવું એ આપણને સવાલ થાય. પણ હવે શું રહેણાંક વિસ્તારોના દિશા જે હોય શહેરોની અંદર અને જે મુખ્ય રસ્તાઓ હોય, ઓરિએન્ટેશન હોય છે તે વગેરે પણ આની પાછળ ક્યાંક ક્યાંક જવાબદાર હોય, તેની અસરો આપણને થતી હોય?
જો લાંબા ગાળાની દ્રષ્ટિએ વિચારીએ અને ટૂંકા ગાળાની દ્રષ્ટિએ વિચારીએ કે શહેરની રચના ટૂંકા ગાળાની દ્રષ્ટિએ ધારો કે દસ વર્ષ સુધી બે પાંચ ટકા કે પંદર ટકા ચેન્જીસ થઈ હોય અને એ રચના એક જ ધારી જતી હોય, તો એના પછી આપણે સ્પષ્ટ રૂપરેખા લઈ શકીએ કે આ શહેર આર્થિક રીતે પ્રગતિ કરી રહ્યું છે, આ શહેર માનસિક રીતે પ્રગતિ કરી રહ્યું છે, અથવા તો શારીરિક રીતે કરી રહ્યું છે, અથવા તો સામાજિક રીતે.
હા. હમ
સામાજિક રીતે એટલે કઈ રીતે કે દુનિયાની સાથે રિલેશનશીપ માટેનું જે કોર્નર કહેવાય કે રિલેશનશીપ માટે સારામાં સારું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એ બધી જ કેલ્ક્યુલેશન સાથે શહેરનું ડેવલપમેન્ટ જોવાતું હોય છે.
હમ હમ
અને લાંબા ગાળાની દ્રષ્ટિએ જોઈએ તો જો એ શહેરની અંદર જે જે નગર રચનાના આયોજનમાં જેટલા ચેન્જીસ આવતા હોય એ ચેન્જીસ દિશાઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવે અને પરફેક્ટ કરવામાં આવે તો એ શહેરનો ગ્રોથ અતિશય ઝડપથી થતો હોય છે. પરંતુ જો એ પ્રમાણે ધ્યાનમાં ના રાખવામાં આવે અને અનુકૂળતા મુજબ અંદરની રચનાઓ કરવામાં આવે અને આજુબાજુના ગામડાઓ કે આજુબાજુના નાના પરા એરિયાને શહેરની અંદર જોડી લેવામાં આવે અને વાસ્તુના પોઈન્ટ ઓફ વ્યૂથી જે મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ ના રાખવામાં આવે તો શહેરની પ્રગતિ જે જેટલી સ્પીડથી થવી જોઈએ એટલી સ્પીડથી નથી થતી હોતી.
હમ
ઘણી વખતે એ શહેરને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. એમાં કુદરતી આફતો એ આવશે, દુર્ઘટના પણ આવતી હોય છે, અકસ્માતોનું પ્રમાણ પણ વધારે રહેતું હોય છે.
હમ
એવા શહેરોની અંદર સુસાઇડ અથવા તો ક્રાઇમનું પ્રમાણ પણ વધી જતું હોય છે.
હમ
એવી ઘણી બધી પ્રશ્નો એવા બધા ઊભા થતા હોય છે જે જે પ્રશ્નોના હિસાબે શહેર સ્ટ્રેસ અનુભવતું હોય, શહેરનો જે ગ્રોથ થવો જોઈએ ગ્રોથ નથી થતો.
હમ
અને ગમે તેટલી સારામાં સારી પર્સનાલિટી હોય, હોશિયાર પર્સનાલિટી હોય, આ સારામાં સારું આયોજન હોય, છતાં પણ એનો જે સ્પીડથી ગ્રોથ થવો જોઈએ થતો થતો નથી. એટલે શહેરનું વાસ્તુ જેમ ઘરનું વાસ્તુ કે ઓફિસનું વાસ્તુ કે ફેક્ટરીનું વાસ્તુ જોઈએ એમ બેઝિક મુદ્દાઓને ધ્યાનમાં રાખવા જ જોઈએ.
બિલકુલ. અને સાથે સાથે સર એ પણ જાણવું છે, કારણ કે આપે જેમ કીધું એમ ક્રાઇમનો રેશિયો પણ આપણે ઘણીવાર એવી વાત કરતા હોય કે આ શહેરમાં નહીં જવું, આ બાજુ તો બહુ ક્રાઇમ થાય, આ બાજુ લૂંટફાટ બહુ થાય, તો શું એનું પણ ક્યાંક ને ક્યાંક અસર આની વાસ્તુશાસ્ત્રની હોય?
તમે એવા કોઈ પણ શહેર લાવો કે એનો મેપ આપો, એની નૈઋત્ય દિશાની અંદર જો એરેન્જમેન્ટ પરફેક્ટ ના હોય અને દક્ષિણ દિશાની એરેન્જમેન્ટ પરફેક્ટ ના હોય અથવા તો ભૂમિમાં વાઇબ્રેશન અતિશય ખરાબ હોય, તો એવા શહેરોની અંદર ક્રાઇમ છે અથવા તો દુર્ઘટના છે અથવા તો અકસ્માતોનું છે, એ બધાનું પ્રમાણ ન કલ્પેલું રીતે વધી જતું હોય છે, ગણતરી બહાર વધી જતું હોય છે.
હા હમ
અને એ જ્યારે વધી જતું હોય છે ત્યારે એ શહેરોની અંદર સલામતી નથી લાગતી, એ શહેરોની અંદર એક મુશ્કેલીનું આ થતું હોય છે. આજે તમે ઘણી બધી ઘટનાઓ પેપરમાં કે ટીવીમાં તમે જોતા હશો કે જે ઘટનાઓ જીવનમાં ક્યારેય ના વિચારી એવી બનતી હોય છે.
હમ
એટલે એવી ઘટના બનવા પાસે પણ આ બધા કારણ કામ કરતા હોય છે. એ સાયલેન્સલી, કોઈને એની પર નજર નથી.
હમ
વાસ્તુની ઇફેક્ટનો સારામાં સારી અભ્યાસ કરવામાં આવે તો દરેકે દરેક શહેર માટેની એની વૃદ્ધિ અને સમૃદ્ધિનો ઇતિહાસ આપણે મેળવી શકીએ.
બિલકુલ.
આપણે સારામાં સારો ઊંડાણભર્યો અભ્યાસ લઈ શકીએ કે આ શહેરનો ગ્રોથ દસ વર્ષ કે પંદર વર્ષ પછી આ લેવલ જઈ શકે એમ છે.
હમ એટલે ઘણીવાર એવું જ આપણને થતું હોય કે આટલા આટલા જે પ્રોબ્લેમો થઈ રહ્યા છે, રોજ એક વાત કરે કે ભાઈ આ વિસ્તારનો ક્રાઇમ રેટ બહુ વધી રહ્યો છે, તેની પાછળ આ બધું જવાબદાર હોય તે પણ આપણે માન્યું ન હોય, પરંતુ ક્યાંક ક્યાંક આની સીધી અસરો જે નગર આયોજન પહેલાંથી થતું આવતું હતું તે જ રીતે વાસ્તુ પણ એટલું જ પાછળ તેનું જવાબદાર હોય છે અને તે દિશા અને તેની દશા પણ નક્કી કરનારું બને છે. પરંતુ સર, આવનારા જે એપિસોડ આવવાના છે આપણા, તેની અંદર અમે આપને જે રીતે તમામ મેપના માધ્યમથી પણ સમજાવીશું કે ત્યાં આગળ કેવી દિશા છે, જેટલા મોટા શહેરો છે તેને આપણે કેવી રીતે જોતા હોઈએ આવનારા એપિસોડની અંદર.
આપણે મેપ જ્યારે જોઈશું ત્યારે મેપની અંદર નવે નવ દિશાનો અભ્યાસ કરશું કે પ્રેઝન્ટ કન્ડિશનમાં શહેરનું ડેવલપમેન્ટ આટલું છે, સ્ટ્રક્ચર રચના આટલી છે, આટલી એની આ બંધારણ છે, અને એ ધ્યાનમાં રાખીને એની પોઝિટિવ અથવા તો નકારાત્મક નેગેટિવ અસરો કેટલી અત્યારે હશે અને ભવિષ્યમાં થવાની સંભાવના કેટલી થશે, અને જો એમાં ચેન્જીસ આવશે તો કઈ દિશામાં કેટલો ચેન્જીસ આવે અથવા તો કેટલા ચેન્જીસ થાય તો એની પણ શું અસરો પડી શકે, એની પણ આપણે એક ભવિષ્યવાણી અથવા તેનું અનુમાન લગાવી શકતા હોઈએ છીએ.
હમ હમ બિલકુલ. હમ હમ બિલકુલ.
વાસ્તુ એટલા લેવલે કામ કરતું હોય છે.
બિલકુલ. અને તમે જે તે વિસ્તારમાં હશે ત્યાં પણ એ શહેરનું પણ ધીરેન સર આપને બતાવશે કે કેવી રીતે તેની અસર છે તે આપને જોવા મળશે અને મેપના માધ્યમથી આપણે આવનારા એપિસોડની અંદર પણ આ સમજવાના છે. પરંતુ સર, બીજો એક પ્રશ્ન મને થઈ રહ્યો છે, જે રીતે અત્યારે નવા વિસ્તારો વિકસી રહ્યા છે અને આ તમામ વિસ્તારો જે વિસ્તારો વિકસી રહ્યા છે તેને પાછળના જે કયા કયા એવા પાંચ મૂળ સિદ્ધાંતો છે કે જેને ખૂબ જ ધ્યાનમાં રાખવા જરૂરી હોય છે?
એક તો જલ વ્યવસ્થાની, જલનું વહેણની વ્યવસ્થા જે કહેવાય, જલની પાણીની વ્યવસ્થા જે કહેવાય એ ઉત્તર કે ઈશાન બાજુ જવી જવી જોઈએ, પણ એ બાજુ ના જતી હોય અને રોંગ ડાયરેક્શનમાં જતા હોય ત્યારે એક મુદ્દો આ કામ કરતો હોય છે.
હમ
બીજું, શહેરના રેલી લેવલિંગની રચના એ પણ બહુ મહત્ત્વનો મુદ્દો છે, પણ એ અત્યારે આજના સંજોગોમાં પોસિબલ નથી હોતો.
બીજી વ્યવસ્થા છે, ઇન્ડસ્ટ્રી એરિયા કયા ઝોનમાં આવેલો છે, ઇન્ડસ્ટ્રી એરિયા કયા ઝોનમાં આવેલો છે એ પણ બહુ મહત્ત્વનું છે. અને અત્યારે આપણે ગુજરાતની જ્યારે વાત કરીએ તો નર્મદાની કેનાલ જે રીતે પસાર થતી હોય છે એ પણ બહુ મહત્ત્વનું કામ કરતું હોય છે.
હમ હમ
એવા ઘણા બધા પરિબળ એવા છે કે જે તમે ધ્યાનમાં રાખીને જો એની રચના કરવામાં આવે તો શહેરનો ગ્રોથ સારામાં સારો થઈ શકે છે અને અતિશય સ્પીડથી થશે.
બિલકુલ બિલકુલ. અને જે જે જગ્યાઓ પર સતત દુર્ઘટનાઓ થતી હોય કે પછી કુદરતી આફતો રહેતી હોય, તો શું ત્યાં આગળ વાસ્તુ દ્વારા તેનું કોઈ કારણ જાણી શકાય ખરું?
એક એક્ઝામ્પલ તરીકે વાત કરીએ, આપણે ગુજરાત સ્ટેટની જ વાત કરીએ.
હમ હા હા
ગુજરાત સ્ટેટ ઉપર કુદરતી આફતો
હા, ઘણી વાર.
અથવા તો બંગાળ સ્ટેટની વાત કરીએ તો વારંવાર આવતી હોય છે.
હમ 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 હમ
વાવાઝોડા ગણો, ધરતીકંપ ગણો કે કંઈ ને કંઈક એવી ઘટના બનતી હોય છે જે આઘાતજનક હોય છે, આંચકારૂપ હોય છે. તેની પાસે ગુજરાતનું જે નૈઋત્ય અને પશ્ચિમ દિશાનો દરિયા કિનારો છે એ બધું અસર કરતું જ હોય છે.
હમ હમ
એ ગુજરાતનું વાસ્તુ પણ એ પ્રમાણે ઇફેક્ટ કરતું જ હોય છે.
બરાબર.
આ લાઈક એક્ઝામ્પલ જે રીતે દરેક શહેરની રચના પણ કંઈ ને કંઈક અંશે નાના મોટા પ્રમાણમાં એની અસર કરતી જ હોય છે.
બિલકુલ.
પણ શહેરીકરણ જેટલી સ્પીડથી થઈ રહ્યું છે એ પ્રમાણે એની રચનામાં જેટલી ઝડપથી ફેરફાર થાય એ પ્રમાણે એની અસરોમાં પણ ફેરફાર થાય.
હમ બરાબર છે. ખૂબ જ સરસ એવી માહિતી છે તે આપણે આજના આ કાર્યક્રમની અંદર મેળવી, પરંતુ આ તો કાર્યક્રમની શરૂઆત છે, હવે તો પિક્ચર બાકી અને આવનારા તમામ એપિસોડની અંદર ખૂબ જ એવી રસપ્રદ માહિતી છે આપણે જાણવાના છે. શહેર વાઇઝ જાણીશું, શહેર દીઠ આપણે જાણીશું કે આ શહેરનું કેવું વાસ્તુ છે, ત્યાં આગળ કેવા કેવા પ્રકારના અત્યારે સંયોગ જોવા મળી રહ્યા છે અને સાથે શું ત્યાં આગળ થઈ શકે છે તેવું અનુમાન પણ લગાવીશું આવનારા એપિસોડની અંદર. અને દર રવિવારે આપણે આ એપિસોડ નિહાળીશું સવારે સાડા અગિયાર કલાકે. ધીરન સર, આપે જે તમામ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર.
નમસ્કાર.
નમસ્કાર. અને આ ધીરેનભાઈ શાહ હતા જેમણે વાસ્તુશાસ્ત્રના એવા પાસાઓ પર પ્રકાશ પાડ્યો છે જે આજ સુધી શહેરના દિશા અને વિકાસ સાથે કોઈએ જોડ્યા ન હતા. મિત્રો, આજ તો હતો એક શરૂઆતનો પડાવ અને આગળના એપિસોડની અંદર ધીરેનભાઈ શાહ પાસેથી જાણીશું કે વિવિધ શહેરોના વાસ્તુ વિધેય વિશ્લેષણ, નવી ટાઉન પ્લાનિંગના દિશા સંકેતો. જો આપ પણ ઈચ્છો છો કે આપના શહેરના વિકાસ અને વ્યવસાય માટે યોગ્ય દિશા શોધાય તો જુઓ વાસ્તુથી વૃદ્ધિ શહેરની સમૃદ્ધિ દર રવિવારે સવારે સાડા અગિયાર વાગે માત્ર ને માત્ર ન્યૂઝ કેપિટલ પર. ફરીથી જલ્દી મળીશું એક નવી દિશા સાથે. મને આપશો રજા. નમસ્કાર.
વાસ્તુના સમાધાન માટે સંપર્ક કરો વાસ્તુ એક્સપર્ટ ધીરેન શાહનો, પાંચસો સાત વોલ સ્ટ્રીટ એક, ઓરિએન્ટલ ક્લબની સામે, ગુજરાત કોલેજ ચાર રસ્તાની પાસે, Ellis Bridge, Ahmedabad. Contact number nine two two seven two three six one eight eight, nine zero nine nine six one two one seven nine. Email I D direction vastu at the rate Gmail dot com.